હેલો મિત્રો, જય માતાજી. જોઈ લો, આજે બૂરાલ ગામમાં દરબાર સમાજના એક અનોખા લગ્ન છે. આપને પણ બતાવું છું, જોઈ લેજો. આપને પણ અંદરની એન્ટ્રી પણ બતાવું, અંદરનું બધું લોકેશન બતાવું છું, આપને જોઈ લો. અહીંયા આગળ જમણવારની એન્ટ્રી છે. આ બાજુ અમારા દરબાર સમાજના ત્યાં આગળ મહેમાન પણ બેસે, ત્યાં આગળ રાવણું પણ થશે. આગળ આપ દેખી શકો છો મિત્ર. ત્યાં આગળ જો કંઢિયા બેઠા છે, અમૂલ કહુંબા પણ પી રહ્યા છે. ત્યાં આગળ ચા પાણી પણ વ્યવસ્થા, મહેમાન ત્યાં આગળ પણ આવશે. એમનું આયોજન મસ્ત કરેલું છે. આજે જો અમે પાણી પણ છાંટી દીધું છે. આગળ હેલિકોપ્ટર આવવાનું છે. આજે હેલિકોપ્ટર અહીંયા આગળ આવશે. પાણી પણ છાંટાઈ ગયું છે અને સામે પણ ગાડીની પાર્કિંગની પણ સુવિધા છે. ત્યાં આગળ પાણીનું ટેન્કર પણ મુકાઈ દીધું છે. આ એમ્બ્યુલન્સ પણ આવી ગઈ છે કોઈ. અને અહીંયા આગળ જોઈ લો અહીંયા અને ફાઇવ અને પાણીની ટાંકી, ટેન્કર પણ પાણી પીવા માટે વ્યવસ્થા કરી દીધી છે. અને બીજા નંબરમાં એવું છે કે આ પાણી ફૂલ છાંટવાથી ધૂળ પણ ના ઉડે. હેલિકોપ્ટર આવે અને એને પવન પણ જ્યાદા હોય છે અને વધારે પણ હોય છે, એના કારણે ધૂળ ના ઉડે એના માટે પાણી પણ છાંટવામાં આવે. બે દિવસથી પણ પાણી છાંટી રહ્યા છે. ત્યાં આગળ બહુ સરસ મજાનું આયોજન કર્યું છે. કોરે મોરે કોરે મોરે અંદર એક દોરીથી પણ એની લાઈન કરેલી છે, અંદર કોઈ પ્રવેશ ના થાય એના માટે લાઈન બંબાની પણ સુવિધા છે. વસ્તી પણ બહુ જોવા માટે આવી ગઈ છે અને એની હેલિકોપ્ટરની વાટ પણ જોઈને ઇંતજાર કરી રહી છે કે ચાલો હમણાં હેલિકોપ્ટર આવશે, આપણે એને જોઈ લઈશું. જોઈને એમને પછી હેલિકોપ્ટરની ઇંતજારમાં હતી. અને આ હેલિકોપ્ટરના જે તે એને મેનેજમેન્ટ કરે એ ભાઈ છે એના. જોઈ લો મિત્રો, મસ્ત મજાનું પાર્કિંગની સુવિધા ફૂલ છે. વસ્તી પણ કોરેમોરે રાહ હેલિકોપ્ટરની જોઈ રહી, વરરાજાની રાહ જોઈ રહી છે. અને હેલિકોપ્ટર આવવાની થોડીક ક્ષણોમાં આવી જશે, આપ પણ જોઈ શકો છો. થોડી રાહ જોવાની નિમ્ર વિનંતી છે. જોઈ લો મિત્રો, એટલી વસ્તી રાહ જોઈને બેઠી છે એક એમને એટલો ઉમંગ છે કે હેલિકોપ્ટર આ અનોખો લગ્ન છે અમારા દરબાર સમાજમાં અને એટલો ખુશીનો માહોલ છે. વરરાજા હેલિકોપ્ટરમાં આવશે, અહીંયા આગળ ઉતરવાના છે થોડી ક્ષણોમાં આવી જાય હેલિકોપ્ટર. જોઈ લો મિત્રો, હેલિકોપ્ટર પણ આવી ગયું છે મિત્રો, જોઈ લો, આપ જોઈ શકો છો.
અને હેલિકોપ્ટર આવ્યું છે, પણ હજી એક રાઉન્ડ પણ મારવાનો બાકી છે. અને રાઉન્ડ મારી અને ફરીથી પાછી આ રાઉન્ડ મારશે, પછી વરરાજા અહીંયાથી નીચે આવશે. જો મિત્રો, ખુશીનો માહોલ કેવો છે, દરેક દરેક વ્યક્તિ પોતપોતાના મોબાઈલ લઈને એનો વિડીયો શૂટિંગ ઉતારી રહ્યું છે અને એટલી ખુશી છે કે આ અનોખો વિવો લગ્ન છે. હેલિકોપ્ટરમાં અમારી સમાજમાં પહેલી વાર હેલિકોપ્ટરમાં વરરાજા અહીંયા આગળ આવ્યા છે લગ્ન પરણવા માટે. હેલિકોપ્ટર ફરીથી લોંગિંગ કરશે અને અધર જઈને પાછો રાઉન્ડ મારીને ફરીથી આવશે. જોઈ લો મિત્રો, આપ જોઈ શકો છો, હેલિકોપ્ટર ફરીથી ઉપર લોગિંગ કર્યું છે. વરરાજા હજી રાઉન્ડ મારીને બાદમાં ઉતારશે. આપ પણ આગળ વિડીયોમાં જોવા વિનંતી છે, આપ વિડીયો જોવા માટે કન્ટિન્યુ ચાલુ રહેજો. આપ જોઈ શકો છો મિત્રો કે જો ફરીથી વરરાજા હવે હેલિકોપ્ટર નીચે ઉતરવાની કોશિશ કરી રહ્યું, પણ ત્યાં આગળ જો ત્યાં આગળ હેલિ એમનો જે ગાઈડ છે ત્યાં આગળ દરવાજો પણ ખુલી રહ્યો છે. આપ પણ જોઈ શકો છો. હવે વરરાજા અને ઉતરવાની એન્ટ્રી પણ થઈ રહી છે. આપ જુઓ મિત્રો, સરસ મજાની એમને જે સાથે મિત્ર હતા જે છે એ પણ પહેલાં ઉતર્યા છે. જોઈ લો મિત્રો, મહેમાન પણ ઉતરી ગયા છે. વરરાજા હવે ઉતરવાની એન્ટ્રી ઉતરવાની તૈયારી છે. આપ જોઈ શકો છો, હવે વરરાજા ઉતરશે. આપ જોયું, નજીકથી જોઈ લેજો મિત્રો, વરરાજા જો આવી રહ્યા છે. જોઈશો તમે જોઈ શકો છો મિત્રો, લોકો વરરાજા પધાર્યા છે. એમને પણ હવે વરના ગાડીની અંદરમાં અમે એન્ટ્રી એમને આપશું અને વરરાજા પણ. હેલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને કન્ટિન્યુ જોતા રહેજો. અને વરરાજા પણ હવે ગાડીમાં પણ બેસી ગયા છે અને.